નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો આજે આપણે ધોરણ સાતના સામાજિક વિજ્ઞાન વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ લેવાની છે તેના બ્લુ પ્રિન્ટ મુજબના મોસ્ટ એમપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટનો અભ્યાસ કરીશું આપણી ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટેના અસાઇનમેન્ટના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે તો આ વિડીયો અને પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ અવશ્ય જોડાઈ જજો જેથી તમને દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે ચાલો શરૂ કરીએ ધોરણ સાતના સામાજિક વિજ્ઞાન વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે ફરી મળીશું આપણે ધોરણ સાતના બીજા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે